સનત કુમારો એટલે બ્રહ્મચર્ય. બીજો અવતાર છે ભગવાન વરાહ. વરાહ એટલે સત્કર્મ, પુણ્ય કર્મ. તો તમે પુણ્ય કરવાની તૈયારી કરશો તો સૌથી પહેલા તમને કોણ કંદરશે? કોઈને કોઈ બહારના કંદરતા નથી, તમને તમારો લોભ કંદરશે. તમારી અંદર લોભ તરત પ્રગટ થશે. તમને જ્યારે જ્યારે પુણ્ય કરવાની ઈચ્છા થશે ત્યારે ત્યારે તમારી અંદરથી લોભ પ્રગટ થશે. અને લોભને દૂર કરવા માટે શું કરવું પડશે? તો લોભને જેમ સંતોષ થાય ને એવું કાર્ય કરવું પડશે આપણે. એટલે વરાહ અવતારનું નામ છે સંતોષ. જ્યાં સુધી બ્રહ્મચર્ય ન હોય ત્યાં સુધી આ જીવને ક્યારેય સંતોષ ના હોય. પણ જે દિવસે તમે બ્રહ્મચર્યનું આચરણ કરશો તે જ દિવસે તમારામાં સંતોષ પ્રગટ થશે. આ થયો ભગવાનનો બીજો અવતાર. ભગવાનનો ત્રીજો અવતાર છે સંત નારદજીનો. કોનો છે? સંત નારદજીનો છે. નારદજી યાને કે ભક્તિનો અવતાર છે, ભક્તિ. કારણ કે નારદજી છે તો ભક્તિ માર્ગના આચાર્ય દેવ છે. એટલે તમે બ્રહ્મચર્ય પાળ્યું હશે અને તમારામાં સંતોષ હશે તો ત્રીજું તમારામાં પ્રગટ થશે ભક્તિ. કારણ કે સંતોષ વિના ભક્તિ ક્યારેય કરવાની મજા આવતી નથી. ખરેખર આ જીવને શાંતિ હોય ને સંતોષ હોય ને તો જ ભક્તિ કરવાની મજા આવે. એટલે ત્રીજો અવતાર થયો છે ભક્તિનો, નારદજી. ચોથો અવતાર છે નર નારાયણનો. બ્રહ્મચર્ય પાળ્યું હશે તો તમારી ચિત્તની શુદ્ધિ થશે અને ચિત્તની શુદ્ધિ થશે એટલે સંતોષ થશે. સંતોષ થશે તો ભક્તિ પ્રગટ થશે અને ભક્તિ પ્રગટ થશે તો ભગવાન સાક્ષાત પ્રગટ થશે. સાહેબ, આ છે નરનારાયણનો અવતાર. કારણ કે જે જીવને ભક્તિ પ્રાપ્ત થાય ને એને ભગવાનનો જરૂર ભેટો થાય છે.
ત્યાર પછી છે પાંચમો અવતાર. ત્યાર પછી પાંચમો અવતાર છે ભગવાન કપિલનો. ભગવાન કપિલ એટલે વૈરાગ્ય, વૈરાગ્યનો અવતાર છે સાહેબ. પધાર્ય Guruji. પાંચમો અવતાર છે ભગવાન કપિલ. કપિલ એટલે ભગવાન કપિલ પાસે શું જ્ઞાન હતું સાહેબ? એક માં પોતાના દીકરાને ગુરુ માનવા માંડી હતી સાહેબ, દેવહૂતિ. કપિલ એટલે વૈરાગ્ય સાહેબ, જ્ઞાન. કારણ કે સંત નારદનો અવતાર એ ભક્તિના આચાર્ય દેવ છે અને જેના જીવનમાં ભક્તિ લાગુ પડે અને ભક્તિ લાગુ પડે તરત જ જ્ઞાન અને વૈરાગ્ય પ્રગટ થાય. અને ત્યાર પછી છઠ્ઠો અવતાર દત્તાત્રેય. દત્તાત્રેય એમાં ઉપરના જે પાંચ અવતારો થયા ભગવાનના, બ્રહ્મચર્ય, સંતોષ, ભક્તિ, જ્ઞાન, આ પાંચ. આ ભીતરનો હિસાબ છે. કારણ કે બ્રહ્મચર્ય વિના ચિત્તની શુદ્ધિ નથી થતી, ચિત્તની શુદ્ધિ વિના સંતોષ પ્રગટ ન થાય, સંતોષ વિના ભક્તિ નો ભાવે અને ભક્તિ વિના જ્ઞાન અને વૈરાગ્ય નથી પ્રગટ થતા.
અને જ્ઞાન અને વૈરાગ્ય જો તમારામાં આવશે તો તરત તમે ગુણાતીત બની જશો. ગુણાતીત બનશો એટલે તરત તમારામાં અત્રિ પ્રગટ થશે, અને અત્રિ પ્રગટ થશે એટલે તરત દત્તાત્રેય પ્રગટ થશે. તો ઉપરના જે 5 અવતારો છે એ બ્રહ્મચર્ય માટેના છે. જેને બ્રહ્મચર્યની ભક્તિ કરી છે એની માટે છે, દરેકની માટે નથી. જેને બ્રહ્મચર્ય પાળવું હોય એની માટેના છે. હવે સાતમો અવતાર છે યજ્ઞ, આઠમો અવતાર છે ઋષભદેવ, નવમો અવતાર છે પથુરાજા, દસમો અવતાર છે મસેન્દ્રિય નારાયણ. આ જે 5 અવતારો થયા, 4 અવતારો, યજ્ઞનો, ઋષભદેવનો, પથુરાજાનો અને મસેન્દ્ર નારાયણના, આ જે 4 અવતાર છે એ ક્ષત્રિયો માટે છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો આ ભક્તિ સૌથી પહેલા આ ભક્તિનો આદર્શ ક્ષત્રિયો ખૂબ કરતા અને આજે પણ કરે છે સાહેબ. એવું નથી કે એ સમયમાં કરતા, આજે પણ કરે છે. તમે જુઓ તો ક્ષત્રિયો આ ભક્તિ જ્યારે કરતા એમાં પ્રથમ ભક્તિ તો કે પ્રહલાદ રાજા, બીજી ભક્તિ તો કે હરિચંદ્ર રાજા, ત્રીજી ભક્તિ તો પાંડુ, અને ચોથી ભક્તિ તો બલિરાજા. એ સમયમાં સાહેબ એ મર્યાદા ક્ષત્રિયોની હતી, એ ઓઝલ હતી, છતાં પણ આ ભક્તિ લોકોએ કેવી રીતે કરી છે? આ 4 અવતાર ભગવાનના થયા છે ક્ષત્રિયો માટેના છે, ક્ષત્રિય અવતાર છે. ત્યાર પછી 11મો અવતાર ભગવાનનો થયો છે કુર્મ અવતાર, એટલે કાચબાનો અવતાર.
જેને પોતાની પીઠ ઉપર પૃથ્વીને ધારણ કરી સાહેબ. 12મો અવતાર થયો છે ધન્વંતરી. 13મો અવતાર થયો છે મોહિની નારાયણ. 14મો અવતાર નરસિંહ સ્વામી. 15મો અવતાર ભગવાન વામન. 16મો અવતાર પરશુરામ. 17મો અવતાર ભગવાન વ્યાસ. 18મો અવતાર રામ. 19મો અવતાર કૃષ્ણ. પછી ભગવાન હરિ, કલી, બુદ્ધ, આવા ભગવાનના 24 અવતારો થયા છે. અને 24 અવતારની કથા તમે ક્યારેક તમને ટાઈમ મળે તો એક એક ભગવાને શા શા માટે, શું કરવા માટે આ પૃથ્વીની માટે પ્રગટ થયા અને શા માટે એમને જન્મ લીધો સાહેબ. કોઈ ભગવાને રાક્ષસોને મારવા માટે આ જગતમાં ભગવાન ક્યારેય આયા નથી. જ્યારે જ્યારે ભગવાને આ પૃથ્વીની માથે એમને જન્મ લીધો છે, પ્રગટ થયા છે, એમનું પ્રાગટ્ય થયું છે, તો પણ પોતાના ભક્તની માટે સાહેબ ભગવાન પધાર્યા છે આ જગતમાં. એટલો આજે પણ જો તમને ભરોસો અને વિશ્વાસ હોય તો આજે પણ ભગવાન તમારા ઘરે પધારે એ હકીકત છે. તમે વિચાર કરો, ખામી આપણી છે, ભગવાનની નથી. યાદ રાખજો, ખામી આપણી છે, ભગવાનની નથી. શું કામ? ભગવાન તો તમારા ઘરનું પાણી ભરવા તૈયાર છે. ચકુબાઈની વાર્તા લઈ લ્યો. ચકુબાઈને સંઘ જાત્રા કરવા જતો અને ચકુબાઈને એમ થયું કે મારે જાત્રા કરવા જવું છે, મારે પણ ભગવાનની યાત્રા કરવી છે. પણ એમના સાસુએ ઘરમાં પૂરીને પછી ચકુબાઈને દુઃખ દીધું, ચકુબાઈને માર્યા. તેથી ભગવાન રડ્યો છે સાહેબ પોતાના ભક્તની ઉપર. જ્યારે એની સાસુ મારે છે ત્યારે ભગવાન રડે છે અને એક ક્ષણ માટે ભગવાન, એક ક્ષણ ભગવાન વિચાર કર્યા વિના જગતનો બાપ આ સ્ત્રી બની અને આ પૃથ્વી માથે ઉતરી જાય સાહેબ. અને ચકુબાઈને પણઘટે મળે છે અને કહે છે, ચકુ, તારે યાત્રા કરવા જવું છે ને? હા, મારે જવું છે. લાય બેડું મને આપી દે અને તું સંઘની સાથે યાત્રા કરવા જા. ભગવાન ચકુબાઈ બને છે, માથે બેડું લઈને ઘરે જાય છે સાહેબ. ભગવાનને તો ખબર જ હતી કે મારી ચકુબાઈને કેટલું દુઃખ છે, અહીંયા જઈને શું બોલવું પડશે. આ બાજુ ચકુબાઈ યાત્રા કરવા ગયા છે અને આ બાજુ ભગવાન બેડું ઉતારીને રસોઈ બનાવે છે સાહેબ. અને રસોઈ બનાવી અને સાસુ અને સસરાને પીરસી અને જમતા જમતા કે ચકુ, હા બા. વિચાર તો કરો કે ચકુએ કઈ ભક્તિ કરી હતી સાહેબ. ખાલી કીર્તન કરવાથી, રાડું નાખવાથી નહીં. પેલા તમે નક્કી કરજો ચકુએ ભક્તિ કઈ કરી હતી. શું ચકુની ભક્તિની તાકાત હતી ભગવાનને ચકુ બની જવું પડ્યું સાહેબ? શું નરસિંહ મહેતાના ભજનની તાકાત હતી ભગવાનને નરસિંહ મહેતા બની જવું પડ્યું? એના બાપનું હરાજ કરવું પડ્યું નરસિંહ મહેતાના બાપનું ભગવાનને? શું એને ભક્તિ કરી હતી? આટલો દ્રઢ ભરોસો જ્યારે આ જીવને ઈશ્વર પ્રત્યેનો હોય છે ને સાહેબ, ત્યારે એ વાર નથી લગાડતો, તરત આવે છે. પણ આપણને આટલો ભરોસો નથી સાહેબ. જે સાસુ અને સસરા જમે છે એને ખબર નથી હો. એને હિંમત છે કે અમારી ચકુબાઈ છે. એની આખું સાહેબ ભૂલ ખાઈ જાય છે. એને એમ એ કારણ કે સંસારના પદાર્થની હારે જોડાયેલો જીવ છે ને, સંસારમાં જોડાયેલો જીવ કોને ઓળખી શકે? એના મનમાં એમ જ અમારે ચકુ વહુ જ છે. જો કહે ચકુ કે હા બા, એ કે આજે શું તને થયું છે તો આટલી બધી સારી રસોઈ બનાવી? હે, પણ ભગવાન શું કામ જલ્દી જલ્દી કરે છે ખબર છે? એ કે આપણે આની ગાળ્યું ન ખાવી પડે, નકર આ પાછું શું કહેશે નક્કી નહીં. ચકુબાઈ કોઈ ભૂલ થાય તો. હા.